નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પાણીગેટ ફાયર સ્ટેશન ખાતે આજે એક ખાસ શૈક્ષણિક અને પ્રેરણાદાયી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પાણીગેટ ફાયર સ્ટેશન ખાતે આજે એક ખાસ શૈક્ષણિક અને પ્રેરણાદાયી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટોટ્સ એન્ડ ટ્રેડિસ પ્રી સ્કૂલના નાનકડા બાળકોને અગ્નિ નિવારણ અને જીવન સુરક્ષા સંબંધિત માહિતી આપવા માટે ફાયર વિભાગ દ્વારા તાલીમ અને ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ બાળકોને નાની વયથી જ સલામતીની સમજ આપવાનો હતો, જેથી આપત્તિના સમયે તેઓ સમજદારીપૂર્વક પગલાં લઈ શકે. ફાયર સ્ટેશનના અધિકારીઓએ બાળકોને ફાયર સેફ્ટીના વિવિધ ઉપાયો વિશે સરળ ભાષામાં સમજાવ્યું. આગ લાગ્યા બાદ કેવી રીતે શાંતિપૂર્વક બહાર નીકળવું, એલાર્મ વાગે ત્યારે શું કરવું અને અગ્નિશામક સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો તેના જીવંત પ્રદર્શન પણ કરાયા હતા. બાળકો માટે આ અનુભવ ખૂબ જ રસપ્રદ રહ્યો. તેઓ ફાયર ફાઇટર્સના સાધનો, ફાયર ટ્રક અને પાણીના પ્રેશરથી આગ બુઝાવવાની રીત પણ જોઈ. અનેક બાળકોને ફાયરમેન સાથે વાતચીત કરવાની અને તેમના પ્રશ્નોના જવાબ મેળવવાની તક પણ મળી છે. ટોટ્સ એન્ડ ટ્રેડિસ પ્રિસ્કૂલના શિક્ષકો અને સંચાલક મંડળે જણાવ્યું કે આવી તાલીમ બાળકોમાં આત્મવિશ્વાસ વધારવામાં મદદરૂપ થાય છે અને સુરક્ષા પ્રત્યે જાગૃતિ લાવે છે. વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ વિભાગે જણાવ્યું કે આવા શૈક્ષણિક કાર્યક્રમો સમયાંતરે વિવિધ શાળાઓમાં યોજવામાં આવશે, જેથી નાની વયથી જ બાળકોમાં સેફ્ટી સંસ્કાર વિકસે. આ રીતે આજનો કાર્યક્રમ બાળકો માટે માત્ર મનોરંજન પૂરતો જ ન હતો, પરંતુ જીવનમાં સુરક્ષા પ્રત્યે સંવેદનશીલતા લાવતો એક મહત્વપૂર્ણ પાઠ પણ સાબિત થયો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.